નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025ની નવી બ્લુ પ્રિન્ટ 2025-26 મુજબનું ધોરણ 8નું સંસ્કૃત વિષયનું આ જે પ્રશ્નપત્ર છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ મુજબના MOST IMP પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો આ વિડીયોમાં આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયનું જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025માં જે પરીક્ષા લેવાવાની છે 11/10/2025ને શનિવારના રોજ, તેનું 80 ગુણનું જે સંપૂર્ણ સોલ્યુશનનું પ્રશ્નપત્ર છે તે જોવાના છે. જો અહીંયા પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે નીચે આપેલા ગદ્યખંડનું સુંદર અક્ષરે અનુલેખન કરો, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે, સમજવાનો છે અને તમારે પ્રશ્નપત્ર જે છે, તમારી જે પુરવણી છે તેની અંદર તમારે લખવાનો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, અદ્યોતતાનામ શબ્દાનામ ઉપયોગમ કૃત્વા રિક્ત સ્થાનાની પૂરયતુ, જેના કુલ 6 માર્ક્સ છે. જો અહીંયા ચિત્ર આપેલું છે અને અહીંયા ખાલી જગ્યામાં અહીંયા તમને જે શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. મિત્રો, ધોરણ 8નું સંસ્કૃત વિષયનું આજે પ્રથમ સત્રાંત પરીક્ષાનું MOST IMP પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અહીંયા તમે જોઈ શકો છો નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફો મેળવી લેવી અને જો તમને જવાબ આવડતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર પણ આ દરેકે દરેક સવાલના જવાબ અચૂકથી જણાવતા જજો. ત્યાર પછી અહીંયા બીજું ચિત્ર આપણને આપેલું છે ખાલી જગ્યા અશ્વઃ. ત્યાર પછી ત્રીજું ચિત્ર છે ખાલી જગ્યા સંચિકા. ત્યાર પછી ચોથું ચિત્ર છે ખાલી જગ્યા મૂર્તિ અથવા તો પ્રતિમા. પાંચમું ચિત્ર છે ખાલી જગ્યા દ્વારમ. છઠ્ઠું ચિત્ર છે ખાલી જગ્યા છત્રમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી સંસ્કૃતમાં 5 વાક્યો લખો, જેના કુલ 10 માર્ક્સ છે. ઈતે, તે, ઈતા, તા, ઈતાની, તાની અને યુયમ જેવા આપણને અહીંયા વાક્યો આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે. જો એવી રીતે આપણને 4 વાક્ય આપેલા છે, ચારે ચાર વાક્યોને આપણે બનાવવાના છે. નરેન્દ્રઃ કાર્યાલયતઃ ગૃહં ગચ્છતિ. બીજું, વિનયઃ ક્રીડાંગણતઃ વાટિકાં ગચ્છતિ. ત્રીજું, અલકા પાલનપુરતઃ ગાંધીનગરમ ગચ્છતિ. ચોથું, કુમારઃ ભુજતઃ અમદાવાદમ ગચ્છતિ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યને સંસ્કૃત ભાષામાં લખો. આ અમારી શાળા છે. બીજું, તે મારા શિક્ષક છે. ત્રીજું, હું બાલિકા છું. ચોથું, તું મિત્ર છે. પાંચમું, આ મારા દાદા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. પહેલું, કુસુમેહ કમ અર્ચામ. બીજું, જામાતાઃ સદા કિમ અપેક્ષતે. ત્રીજું, સદા કાન અનુગચ્છામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, સંક્ષિપ્તા ટિપ્પણી લિખતુ. સંસ્કૃતમાં 6 વાક્યમાં ટૂંકનોંધ લખો. મમ દિનચર્યા અને મમ વિદ્યાલય. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા અંકોને સંસ્કૃત અંકોમાં લખો. 24, 89, 76, 52 અને 97 જેવા શબ્દો આપેલા છે. ત્યાર પછી છે નીચે આપેલા અંકોને સંસ્કૃત શબ્દમાં લખો. તો અહીંયા 30, 42, 54, 68 અને 37 જેવા શબ્દો આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, કતિ વાદનમ એટલે કે કેટલા વાગ્યા છે, સમય સંસ્કૃત અને સંસ્કૃત શબ્દમાં લખો. તો અહીંયા તમને અલગ અલગ ઘડિયાળો આપેલી છે. આ ઘડિયાળની અંદર કેટલા વાગ્યા છે તે તમારે જણાવવાનું છે. અને મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર પણ ખાસ કરીને જણાવી દેજો કે ભાઈ અહીંયા કેટલા વાગ્યા છે, બરાબર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચે આપેલા શ્લોક એટલે કે કાવ્યની પૂર્તિ કરો, કોઈ પણ ત્રણ, જેના કુલ 12 માર્ક છે. પેલું, અહી દિનેશઃ ખાલી જગ્યા વિહરામ. બીજું, ટકા ધર્મઃ ખાલી જગ્યા ટકટકાયતે. ત્રીજું, ઇહિ સુશીલે ખાલી જગ્યા વિઘ્ન વિનાશકમર્ચમ. અને ચોથું, ઉષ્ટાણાહિ ખાલી જગ્યા અહો ધ્વનિ. તો મિત્રો, આ રીતે આજે ધોરણ 8નું આપણે પ્રથમ સત્રાંત પરીક્ષાનું MOST IMP પ્રશ્નપત્ર જોયું. એવા દરેકે દરેક વિષયના દરેકે દરેક ધોરણના MOST IMP પ્રશ્નપત્ર પ્રથમ સત્રાંત પરીક્ષાના બની ચૂક્યા છે, જેના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ દરેકે દરેક પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. અને આ જે MOST IMP પ્રશ્નો છે, તમારી ગયા વર્ષની જે પ્રશ્નપત્ર હોય, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર હોય, ત્રિમાસિક કસોટીઓ હોય અને સ્વાધ્યાયન પોથી હોય, તેમાંથી જે MOST IMP પ્રશ્નો છે તે આપણે વીણી વીણીને તૈયાર કરેલા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.